Lok Sabha ચૂંટણીમાં વલસાડ ડાંગ લોકસભા બેઠક ખાતે આજે અમે વાંસદા ખાતે આવ્યા છે. અહીં બજારની અંદર કેટલાક આગેવાનો આ વિસ્તારના અહીં આપણી સાથે છે. આપણે એમની પાસેથી જાણશું કે અહીંના સ્થાનિક મુદ્દાઓ શું છે અને કયા મુદ્દાઓ ઉપર આ વખતે અહીંની જનતા વોટિંગ કરશે. આ એ વિસ્તાર છે કે જ્યાં આગળ હાલના કોંગ્રેસના ઉમેદવાર અનંત પટેલ અહીંથી ધારાસભ્ય તરીકે ચૂંટાઈ આવ્યા હતા અને આ વખતે તેઓ લોકસભામાં કોંગ્રેસના ઉમેદવાર તરીકે પ્રતિનિધિત્વ કરી રહ્યા છે. એમની સામે ધવલ પટેલ ભાજપના ઉમેદવાર તરીકે પ્રતિનિધિત્વ કરી રહ્યા છે. આપણે સૌથી પહેલાં એમની પાસેથી જાણીએ કે અહીં કઈ પ્રકારના મુદ્દાઓ છે અને કયા મુદ્દાને ધ્યાનમાં રાખીને આપ આ વખતનું વોટિંગ કરવા જશો.
એક તો પહેલા મુદ્દો તો વાંસદામાં એ જ છે કે અહીંયા એક તો બેરોજગારી છે, અહીંયા કોઈ જાતનું કોઈ માટે કોઈ કામ ધંધો નથી, અને બીજું કે સમાજની લાગણી અમારી દુભાઈ છે, અમે તો તેના માટે જ આગળ એક આ પ્રયત્ન કર્યો છે.
જે રીતે હાલ અત્યારે માહોલ ચાલી રહ્યો છે સમગ્ર દેશની અંદર ચૂંટણીનો, અને ચૂંટણીના માહોલ વચ્ચે હાલ અત્યારે દરેક પક્ષના ઉમેદવારો અને નેતાઓ ચૂંટણી પ્રચાર કરી રહ્યા છે. આવનારા સમયની અંદર જે કોઈ પણ ચૂંટણી અહીંથી જીતીને સાંસદ બને એ સાંસદ પાસેથી કઈ પ્રકારની અપેક્ષાઓ રાખો છો કે જે તમારા વિસ્તારને લઈને તમારે જરૂરત હોય?
અમારા વિસ્તારમાં ઘણી બધી ભૌગોલિક પરિસ્થિતિ સારી છે, પણ ટુરિઝમનો વિકાસ થવો જોઈએ, રસ્તાઓનો વિકાસ થવો જોઈએ. રોડ રસ્તા જો વિકાસ થાય તો તેના માટે જે જંગલની જમીન જાય છે, જે ખેડૂતોની જમીન જાય છે, તેને સક્ષમ ભાવ મળવા જોઈએ. લોકોને પોતાનો રોજગારી મળવી જોઈએ. ઓલ્ડ પેન્શન યોજના એ બી બહુ મોટો મુદ્દો અહીં આ વિસ્તારમાં ચાલી રહેલો છે. સરકાર જે કાયમી ધોરણે કર્મચારીઓ લેતા નથી તે પણ આ વિસ્તારમાં બહુ મોટો મુદ્દો તરીકે ઉપસી રહેલો છે. આ બધા મુદ્દાનો નિકાલ લાવી શકે અને લોકોને સંતોષકારક કામ કરી શકે તેવા મુદ્દા આ વિસ્તાર માટે મુખ્ય છે.
જે રીતે હાલ અત્યારે આપના વિસ્તારના ધારાસભ્ય લોકસભાની ચૂંટણી લડી રહ્યા છે ધવલ પટેલ, એમની સામે બીજેપીમાંથી ચૂંટણી લડી રહ્યા છે. જે ભૂતકાળની દસ વર્ષની સરકાર, જે મોદી સરકારના કામોની જે વાતો હાલ અત્યારે ચાલી રહી છે, આ વિસ્તારની અંદર ભૂતકાળની સરકાર દરમિયાન એવી કોઈ કામગીરી થઈ છે કે જેનાથી તમને પૂરો સંતોષ ના મળ્યો હોય પણ થોડો સંતોષ પણ મળ્યો હોય અને આવનારા સમયમાં તમે ઈચ્છતા હોય કે હવે પછી બાકીના જે કામો અહીં અધૂરા છે એ પૂર્ણ થવા જોઈએ?
આ વિસ્તારમાં રોડ રસ્તાની વાત, રોડ રસ્તા ખૂબ જ સરસ રીતે વિકસી રહ્યા છે. પીવાના પાણી માટે બી સરકાર ખૂબ સારું કામ કરી રહી છે, તે આ વિસ્તાર માટે ને ભાજપ સરકાર માટે પોઝિટિવ વસ્તુ છે. પણ લોકલ જે લોકોના પ્રશ્નો છે તે પ્રશ્નોને વાચા આપીને લોકોને જે અવાજ છે તેની સાથે વાતો કરવાની છે કે સંવાદ કરવાની છે કે સંઘર્ષમય વાતો કરીને લોકોની વાતોને ડાબી દેવાની જે વાતો છે તે સરકારને ખૂબ જ નડી રહ્યો છે આ વિસ્તારમાં.
બિલકુલ સો ટકાની વાત છે કે સરકારના જે કોઈ પણ પ્રતિનિધિ હોય એમણે લોકોની સમસ્યાઓ સમજવી જોઈએ, સાંભળવી જોઈએ અને એના નિરાકરણ લાવવા માટેના પ્રયત્ન કરવા જોઈએ, ન કે સંઘર્ષ કરવો જોઈએ અને લોકોની વાતને દબાવી દેવાનો પ્રયત્ન કરવો જોઈએ. આ એક ખૂબ જ નુકસાન કરતા પરિબળ સાબિત થઈ શકે છે. ચૂંટણી દરમિયાન મતદારો આ જ મુદ્દાને લઈને પોતાનો આક્રોશ ઉમેદવારની વિરુદ્ધ ઠાલવી શકે છે. આપણી સાથે અન્ય એક સજ્જન છે, એમની સાથે પણ આપણે વાત કરીએ કે જે પ્રકારની અત્યારની ભૌગોલિક પરિસ્થિતિ આ વિસ્તારની છે, વાંસદા ડાંગ એ આદિવાસી વિસ્તાર છે, અહીં પર્વતીય વિસ્તાર છે, જંગલ વિસ્તાર છે અને અહીંના મેજોરિટી વોટર્સ જે છે એ આદિવાસી સમાજના છે. સાથે જ અહીં જે નાના મોટા વેપાર ધંધા કરનારા વેપારીઓને પણ નાની મોટી સમસ્યાઓનો સામનો આ વિસ્તાર છેવાડાનો હોવાને કારણે કરવી પડે છે. તો એ બધી જે સમસ્યાઓ છે એ શું સમસ્યાઓ હાલ અત્યારે નાના મોટા વેપારીઓને ને આગેવાનોને નડી રહી છે અને એની સાથે સાથે એનો નિકાલ કઈ રીતે લાવી શકાય એ પણ આપણે એમની પાસેથી જાણીએ. શું માનો છો, કઈ રીતે અહીંની જે કંઈ પણ નાની મોટી સમસ્યાઓ છે એનો નિકાલ આવી શકે?
આમાં બધા ભેગા થઈને જે બી પ્રોબ્લેમ છે એ આપણે પ્રેઝન્ટ કરીએ છીએ ને, તો તેનો નિકાલ સરકાર આપણે મૂકીએ તો છે, જે બી પ્રોજેક્ટ મૂકીએ છીએ ને તેને પાસ થતા નથી. પાસ થઈ જાય છે પણ કામ થતું નથી. એટલે સમયસર કામ નહીં થાય તો એ વસ્તુનું કંઈ એ નથી. એટલે એવા બધા પ્રોબ્લેમ થાય એ વસ્તુ થતી છે.
બિલકુલ, જે રીતે અહીંની સમસ્યાઓ લોકો જણાવે છે, લોકો સાંભળે પણ છે, પ્રોજેક્ટો પણ બને છે, પરંતુ કામગીરી થતી નથી અને એને કારણે લોકોની જે આસ છે એ પણ પૂરી થતી નથી. આપણે ફરીથી એમની પાસે જઈએ, એમને આપણે પૂછીએ કે જે રીતે ચૂંટણીનો સમય છે, અત્યારે એક મોકો હોય છે કે જે કોઈ પણ ઉમેદવાર હોય એની પાસેથી વચન લેવાનો, એમની પાસેથી ખાતરી લેવાનો. તમારા વિસ્તારના જે કોઈ પણ આગેવાનો હશે એ લોકો દ્વારા આવી કોઈ ખાતરી લેવામાં આવી છે અથવા તો એવો કોઈ કમિટમેન્ટ તમને ઉમેદવારો તરફથી કરવામાં આવ્યા છે?
વાત ગેરંટીની કે વિકાસની વાત કરવામાં આવે તો વાંસદા ગામમાં ગેસ લાઇન, પાઇપથી ગેસ લાઇનની વાતો ઘણા દસ વર્ષોથી ચાલે છે, પણ હજી સુધી વાંસદા ગામમાં પૂર્ણ કક્ષાએનું પૂર્ણ થયું નથી. એટલે ઘણી બધી વસ્તુઓની જાહેરાતો કરવામાં આવે છે, પણ એ લોકોને ઉપયોગી થઈ શકે, લોકોને જરૂરિયાત પૂરી થઈ શકે તે દિશામાં કામ થતું નથી. તે બહુ મોટી વસ્તુ છે. એટલે વચનોથી ચાલતો ચાલવાનું નથી, માત્ર એ કામો પૂર્ણ થાય તે ખૂબ જ જરૂરી છે. એટલે તે દિશામાં વાંસદામાં પૂર્ણ થાય તેવા નેતાઓએ વાતો કરવી જોઈએ, ન માત્ર વાતો કરવી જોઈએ પણ તેના માટે અમલમાં આવે અને પૂર્ણ ધ્યેયથી લોકોની વચ્ચે રહીને લોકોના પ્રશ્નોની રજૂઆત આવે તેવું ખાસ કરે તો જ અમારા સંસદશ્રી અમારા મત યોગ્ય ગણાશે.
બિલકુલ, લોકોની સમસ્યાઓને માત્ર વાયદાઓ નહીં પરંતુ એ પૂર્ણ થાય અને જે વચનો કે જે પણ કમિટમેન્ટો ઉમેદવારો દ્વારા કરવામાં આવે એ પૂર્ણ કરે એ જ ઉમેદવાર સક્ષમ ગણાશે અને એ જ ઉમેદવારને આપેલો વોટ આ લોકોનો સાર્થક ગણાશે એવું એમનું માનવું છે. આપણે ફરીથી એમની પાસે જઈશું કે જે રીતે આપે જણાવ્યું કે ક્ષત્રિય આંદોલનની પણ ક્યાંક ને ક્યાંક અહીં અસર થોડી ઘણી દેખાઈ રહી છે અને લોકોનો જે કંઈ પણ ભૂતકાળના ઘટનાક્રમોને લઈને આક્રોશ પણ દેખાઈ રહ્યો છે, કઈ રીતનો આક્રોશ છે અને એની કેટલી અસર આ બેઠક ઉપર દેખાશે?
અમે શાંતિપૂર્ણ પ્રમાણે અહીંયા આ બધો કાર્યક્રમ કરીએ છીએ. અમે પોતે ક્ષત્રિય છે, બધું રીતે અમે શાંતિ રીતે અમે કરીએ છીએ અને અમારી સમિતિ અમને જે આદેશ આપે તે પ્રમાણે કરે છે. અમે કોઈ જાતનું સરકારી નુકસાન કર્યું નથી આજ સુધીમાં અને કરશું પણ નહીં, એની અમે જવાબદારી લઈએ છીએ.
વોટિંગની અગર વાત કરવામાં આવે તો વોટિંગની અંદર આમાં સરકાર અને વિપક્ષ એ બંનેમાં કઈ રીતનો અંતર દેખાશે?
રાજપૂત વિરોધના જે સરકારે, જે સરકાર હશે, જે રાજપૂત વિરોધે વાત કરી છે, અમે એમને મત આપવાના નથી, એ અમારી પૂર્ણ પૂર્વ તૈયારી છે.
તો આપે જોયું કે ક્યાંક ને ક્યાંક કેટલાક જે ક્ષત્રિય સમાજના, રાજપૂત સમાજના આગેવાનો છે એ લોકોનો રોષ હજી પણ દેખાઈ રહ્યો છે અને એને કારણે જે થોડી અસર આ બેઠક ઉપર પણ એની દેખાશે એવું હાલ અત્યારે લાગી રહ્યું છે. આવતીકાલે અહીં અમિત શાહ પણ મુલાકાત લેનાર છે, સાથે જ વડાપ્રધાન પણ હાલ ગુજરાતના દૌરા ઉપર છે. ક્ષત્રિય સમાજનો રોષ ઠારવા માટેના સંપૂર્ણ પ્રયાસો ભારતીય જનતા પાર્ટી અને એના સિનિયર નેતાઓ દ્વારા કરવામાં આવી રહ્યા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક દરેક જગ્યા ઉપર આ મુદ્દો ભારતીય જનતા પાર્ટીને નડી શકે છે. કેમેરામેન રવિ વેન્ડે સાથે હું Jayesh Soni, India news Gujarat, Vansda.